દીપા કરશન જેવા ટેલેન્ટેડ માણસો તને આખી દુનિયામાં ચોય જોવા ના મળે પાછું હો.
હા, એ તો સાચી વાત.
હા હા, ટેલેન્ટ તો ટેલેન્ટ, બાકી અમારા જેવા માણસો એ તને ચોય આખી દુનિયામાં જોવા ના મળે.
હા, તમે માણસો તો ખરા, પણ એક માણસ જેવા તો નહીં.
કના જેવા?
વેલજીભા જેવા.
શિયા વેલજીબા?
પેલા આવું.
ચમ એવી યુવાનામાં શું ખાસ વાત હ?
એમને કદી ગુસ્સો જ નહીં આવે એમની જિંદગીમાં.
શું વાત કરે?
હા.
ગમે તે કરો, ગુસ્સો ના આવે.
ના આવે, તું ગમે તે કર.
અમે ધોતિયું કાઢી દઈએ તો?
એ પાછું પહેરી દો, પણ ગુસ્સો ના કરે.
અલે હજી દીપા કરશન ઓળખતો નહીં તું, ગడ్ડી ગુસ્સો લાવી દે બોલ.
એટલે લાઈ દે હેડ તાણ તાકાત હોય તો.
અને
શરત લગાય.
હા, લગાઈ લે શરત.
500 ની ગુસ્સો લાવી દઉં ડોહાન.
હા, 500 ની. હા, લાઈન બતાય હેડ તાણ.
હારું હેરતાન લાગી પડશે કરશન.
હા હા.
તું બે શીકણ.
હા, બે.
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ બેટા.
હારું હા ને?
હા, કોણ હો ભાઈ?
કોઈ નહીં દાદા, આ તો નીકળતા હતા તે વડીલ હતા જ, કીધું આશીર્વાદ લેતા જઈએ તમારા.
હા.
સરસ સરસ સરસ, સંસ્કારી છોકરા, વાહ.
હા દાદા,
હા.
એક વાત કેવી હે તમને.
હા, કે કે બેટા.
દાદા, તમે ગુસ્સો તો નહીં કરો ને?
મને બેટા કદી ગુસ્સો આવ્યો જ નહીં.
એવું હોય એમ?
હમ.
ના ના કહેતો, નકર દાદા કાયા થશી.
દાદા કાયા ના થતા યાર.
અરે બેટા, મેં મારા જીવનમાં 70 વર્ષ થઈ ગયો તોય હું કાયો નહીં થયો.
એવું હા?
હમ.
બિલકુલ ગુસ્સો ના કરો.
હું કદી ગુસ્સો મારા મોઢા ઉપર આવ્યો જ નહીં.
ના તો મારા વાત એવી હે દાદા, કહું નહીં કાયા થઈ જાય તો.
ના ના, થઈ જશે, મને લાગે એવું.
હા ને,
અરે બેટા, ના, મને ગુસ્સો આવે.
એવું હે? તો દાદા તાન હું તમને કહી દઉં તાન હોભળો.
ઓવ.
હવે હું એમાં કહેવાય એવું જ હતો કે દાદા તમે થોડા કાયા થયા હોય એવું લાગ્યું મને.
મને બેટા કોઈ, હું તને એ તો કશું નહીં થયું, મને કોઈ ગુસ્સો કદી આવે જ ના.
એવું હે?
ઓવ, તું મને વાત કહી દે.
દાદા પણ એમ તો કહી દઉં એમ તો.
આજો હઈ જો હઈ જો હઈ જો, એ મોઢું એવું લાગે, એવું લાગે ગુસ્સે થયા હોય એવું.
નહીં એવું બેટા, મને મારું મોઢું એ તો અમુક ટાઈમ એવું થાય, પણ મને ગુસ્સો ના આવે, તું કહી દે.
હા તો કહી દઉં દાદા. જો દાદા, વાતમાં એવું હતું કે દાદા તમે પાટું બાટું મારશો તો યાર મને છો.
અલે બેટા, મારો પગ જ એકદમ નહીં થતો ને. કેટલા ટાઈમથી પગ જકડાઈ ગયો.
એવું હોય એમ? એટલે દાદા આમ તો કહેવાનું એવું હતું કે દાદા દાદા
તું રવા દે કે યાર, ગુસ્સે થશી યાર દાદો.
અલ્યા હું નહીં થઉં યાર, તું છોકરા આમ જ તો નહીં નહીં ગુસ્સે નહીં તો તું કહી દે.
ઓમ આમ કરો ને દાદા તમે.
હા, ગુસ્સે થશી.
એવું નહીં બેટા, તું સમજ, એ તો મને એવું લાગે હું ગુસ્સો તને લાગે કોઈ, હું ગુસ્સો નહીં કરતો બેટા, તું તારી કહી દે, વાત કહી દે.
દાદા સાચું કહેવાનું? હા હા, સાચું કોઈ દાદા નહીં કરે ગુસ્સો. તો દાદા આમાં વાતમાં એવું હતું દાદા.
આઈ જો આઈ જો આઈ જો, દોત ભીડ દોત ભીડ, ગુસ્સો કરશી.
દાદા હા હા કરે
અલ્યા અલ્યા, હું ગુસ્સો નહીં કરતો છોકરા, તું વાત તારી કહી દે.
જો કરે દાદો ગુસ્સો.
દાદા. દાદા દાદા તમે ગુસ્સો કરો યાર દાદા, ગુસ્સો ના કરશો દાદા. મારે મસ્ત પ્રેમથી તમને વાત કરી, તમે મને પ્રેમથી સલાહ આપો દાદા.
વાત કે છે કહેવાની કહેતા નહીં, વાત કે મને ગુસ્સો નહીં આવતો.
દાદા આયો, દાદા ગુસ્સો આયો તમને યાર, ગુસ્સો આવો દાદા તમને.
અલ્યા મને નહીં આવતો ગુસ્સો, તું વાત કે.
અરે દાદા, આયો ગુસ્સો તમને.
મને ગુસ્સો નહીં આવતો, વાત કે.
જો લાફા મારે, જો લાફા મારે, ગુસ્સો છે કે નહીં? જો ગુસ્સો છે કે નહીં? જો જે છે, જો જો જો.
ઓહો ઓહો, સતો ખરી.
મને ગુસ્સો નહીં આવતો, મને ગુસ્સો નહીં આવતો.
ઉભા રહ્યો દાદા 2 મિનિટ, લે 500 રૂપિયા લાવજે. કર્યો કે ના કર્યો?
કરી દીધો.
બતાવ્યું તને. લ્યો દાદા, આ ભાઈ કે જો કે
કે દાદા ગુસ્સો નહીં આવતો.
અરે વાત હતી,
આ ભાઈ કે દાદા દાદા ગુસ્સો કરે, જો ગુસ્સો છે કે નહીં?
ના ના ના, હવે
મને ગુસ્સો નહીં આવતો, મને ગુસ્સો નહીં આવતો, મને ગુસ્સો નહીં આવતો. કીધું તો ખરું, મને ગુસ્સો નહીં આવતો, મને ગુસ્સો નહીં આવતો.
500 નું કામ થઈ ગયું.
આવે દાદા, આવે હો, ગુસ્સો આવે તમને આવે.